નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું નવા વિડીયોની સિરીઝમાં, જ્યાં મિત્રો આપણે શીખવાના છે બેસિક ઓપ્શનથી લઈ અને સ્ટ્રેટેજી સુધી. મેં શું કીધું? બેઝિક ઓપ્શનથી લઈને સ્ટ્રેટેજી સુધી. મેં એવું નથી કીધું basic to basic to advance option શીખવાના છે. આપણે જે સ્ટ્રેટેજીને રિલેટેડ છે તે જ શીખવાના છે. ખોટી હવાબાજી કરીને એક થાળીમાં તમને બધું જ પીરસી દઉં અને તમે કાંઈ જ ના ખાઈ શકો, એનાથી બેટર એ રહેવાનું છે કે તમને એક એવી બેક ટેસ્ટેડ પ્રુવન સ્ટ્રેટેજી આપું કે જેનાથી તમે પણ કામ કરી શકો. તો પહેલાં હું તમને ઇન્ટ્રોડક્શન આપી દઉં. કોઈ પણ આપણે બુક વાંચવાની શરૂઆત કરીએ તો પહેલાં ઇન્ડેક્સ આવે, તો આપણે જોઈ લઈએ કે આપણે આવનારા સમયમાં કઈ કઈ વસ્તુ તમને અહીંયા શીખવા મળશે. તો પહેલાં તો ઇન્ટ્રોડક્શનની જો વાત કરું તો કે બેઝિક કોલ અને પુટ, ક્યારે કોલ બાય કરે, ક્યારે પુટ બાય કરે, ક્યારે કોલ સેલ કરે, ક્યારે પુટ સેલ કરે, આ બેઝિક થઈ ગયું જે એકદમ બિગિનર લેવલના છે એમના માટે. સ્ટ્રેટેજી બિગિનર, ઇન્ટરમીડિયેટ અને એડવાન્સ લેવલ બધા માટે કામ કરશે. ત્યારબાદ બીજી જો વાત કરવામાં આવે તો કે ઓપ્શન ચેઇન, આપણે જો તમે પ્રાઇઝ એક્શનથી કામ કરતા હોય તો ઓપ્શન ચેઇનમાં ગ્રીક્સ આવે, delta, theta, gamma, vega, rho આવી, તો એને આપણે ડેલ્ટાનો ઉપયોગ કરીને ટાર્ગેટ કેવી રીતના નીકાળવો. પછી તો કે પ્રીમિયમ છે ઓપ્શનના, એની બે અલગ અલગ વેલ્યુ હોય. આપણે જો પ્રોફેશનલ ભાષામાં ઇન્ટ્રેન્સિક વેલ્યુ, બાકી હાવ દેશી ભાષામાં કેવું હોય તો કે એક પોતાની વેલ્યુ હોય અને એક ટાઈમ વેલ્યુ હોય, આપણે જેને થીટા કહીએ છીએ, એની કેલ્ક્યુલેશન કેવી રીતના કરવી એનો પણ આપણે વીડિયો શેર કરશું. ત્યારબાદ તો કે ડેલ્ટાથી ટાર્ગેટને કેવી રીતના કેલ્ક્યુલેશન કરી શકાય, અને બાદમાં એની પછી આવશે સાયકોલોજી અને રિસ્ક મેનેજમેન્ટ. ત્યારબાદ આપણે શેર કરશું સ્ટ્રેટેજી. હવે સ્ટ્રેટેજી કેવી રહેવાની છે ખબર છે તમને? જો તમને પ્રાઇઝ એક્શનનું નોલેજ નથી, જવા દ્યો. તમને સ્માર્ટ મની કન્સેપ્ટને આઈસીટીને નથી સમજાતું, જવા દ્યો. આપણે ફક્ત ને ફક્ત ફક્ત ને ફક્ત પ્રીમિયમનું એનાલિસિસ કરશું અને એના ઉપરથી આપણી સ્ટ્રેટેજી બનાવેલી છે. તો હવે એમ એના માટે છે ને હવે હું તમને બીજા પણ બે ત્રણ પોઈન્ટ એવા છે કે કહી દઉં. જો પહેલાં તો કે વીડિયો અપલોડ થવામાં છે ને હવે ટાઈમ લાગશે, એનું કારણ તો કે આપણી સ્ટ્રેટેજી છે ફક્ત ને ફક્ત પ્રીમિયમને એનાલિસિસ કરીએ છીએ. હવે વીકલી હોય એક્સપાયરી, વીકલી કોન્ટ્રાક્ટ એક્સપાયર થઈ જાય વીકલી, તો પાસ્ટનો ડેટા તો મળવાનો નથી. તો એના માટે ગો ચાર્ટિંગમાંથી હું ડેટા કલેક્ટ કરું છું. એનામાં એમાં શું કહેવાય, થોડો ટાઈમ લાગે છે. હું મિનિમમ સો ચાર્ટ અને મેક્સિમમ ત્રણસો ચાર્ટની પીડીએફ તમારી સાથે શેર કરવાનો છું, જેથી કરીને જેમાં સ્ટોપલોસવાળા, ટાર્ગેટવાળા, કેટલી એક્યુરેસી છે, કેટલા ઓછા ટ્રેડ લઈએ તો એક્યુરેસી વધે, બધા જ એક્ઝામ્પલ તમને એમાં મળી જશે. ત્યારબાદ જો બીજું એક કહી દઉં તો કે હું જે વીડિયો બનાવું છું ને એમાં કોઈ સ્ક્રિપ્ટ લખેલી નથી. મને જે હું માનો કે સપોઝ અત્યારે આપણે કોલ પુટ સામે લખેલું છે, એની સામે કોઈ મને કન્સેપ્ટ યાદ આવે તો એ પણ હું સાથે સાથે શેર કરતો જાઉં છું. એટલે એવું નહીં થાય કે વિડીયોની લેન્થ ફિક્સ થઈ જાય, પાંચ મિનિટનો જ વીડિયો બને, સાત મિનિટનો જ વીડિયો બને, જેથી કરીને રીચ આવે. હું રીચ માટે નથી કરતો. જો તમારો રિસ્પોન્સ આવશે તો વીડિયો રાખશું, બાકી જેમ પહેલાં પણ જે સ્ટ્રેટેજી જે શેર કરેલી હતી અત્યારે પ્રાઇવેટ કરી દીધી, સેમ આને પણ કરી દઈશું. નથી તમને પ્રોબ્લેમ, નથી મને પ્રોબ્લેમ, એ થઈ ગયું. અને લાસ્ટમાં તો કે ઘણા લોકો એવું કહેતા હોય કે ઇન્ટરેસ્ટિંગ હોવું જોઈએ, શીખવાની મજા આવે. તો મિત્રો જો તમે સ્ટોક માર્કેટમાં આવતા હોય ને ઇન્ટરેસ્ટિંગ વસ્તુ ગમતા હોય ને તો પાછા આવ્યા ને એટલા સો સાઠ આવ્યા હોય ને તો સો એ પાછું જતું રહેવું.
કારણ કે સ્ટોક માર્કેટને તમે એઝ અ બિઝનેસ ટ્રીટ કરતા હોય તો એને તમે શું કે ઇન્ટરેસ્ટિંગ ન બનાવી શકો. સૌથી બોરિંગમાં બોરિંગ બિઝનેસ સ્ટોક માર્કેટનો છે, જો તમે એઝ અ બિઝનેસ ટ્રીટ કરતા હોય. પછી તમે ઓલા નૂબની જેમ કહેતા હોય સી રમે ને પી રમે ને આ ખેલે ને ખેલો ઇન્ડિયા ખેલો, તો આ ખેલો ઇન્ડિયા ખેલો નથી, આ તો બનાવી દીધું છે આપણે. આ એકચ્યુઅલમાં તો તમારે છે ને કેલ્ક્યુલેશન છે, તમારું તમારું શું કહેવાય સ્ટ્રેટેજી છે, તમારું માઇન્ડસેટ વાપરીને તમે આનું પાસ્ટના ડેટા ઉપરથી તમારું એનાલિસિસ કરો છો, પ્રોબેબિલિટી થઈ જાય. એટલે જો એવું કરતા હોય તો દૂર રહ્યો, કારણ કે તમારા હાર્ડકોર અર્ન મની તમે માર્કેટમાં લગાવો છો અને ખેલો ઇન્ડિયા ખેલો વિચારશો તો લોસ જ કરો છો, ચોખ્ખીને શર્ટ વાત. હવે તો આ કોઈ મેં તમને ઇન્ટરેસ્ટિંગ તો કોઈ આ કોમેડી શો પણ નથી કે સમય રૈનાનો શો હાલતો હોય ને તમને હું ગાળાગાળી કરું ને મજા આવે. તો ઇન્ટરેસ્ટિંગ વીડિયો ને એવું બધું જો હોય તો તમે બીજે જઈ શકો છો. જો પ્યોર લર્નિંગ પર્પઝથી જોવું હોય તો તમે જોઈ શકો છો. તો ચલો મિત્રો, હવે ટાઈમ બગાડ્યા વિના વિડીયોની શરૂઆત કરી લઈએ. તો આજનો આપણો ટોપિક રહેવાનો છે એકદમ બિગિનર માટે, તો કે what is C and P, call અને પુટ ક્યારે બાય કરાય, ક્યારે સેલ કરાય, અને એના પછી એટીએમ, આઈટીએમ અને ઓટીએમ, આ બે જ પોઈન્ટ જોવાના છે. તો ચલો, જો સીનો મતલબ થાય છે કોલ, તો સીનો મતલબ થાય છે કોલ અને પીનો મતલબ થાય છે પુટ ઓપ્શન. રેડી? હવે કોલને ક્યારે બાય કરવાનો એકદમ સરળ ભાષામાં તમને કહી દઉં. અને બીજી વસ્તુ, તમે પેન પેપર લઈને બેઠો, સાવ બિગિનર હોય ને એમને તો નોટ ડાઉન કરવું જરૂરી છે. હવે સીને ક્યારે બાય કરવાનું? તો કે જ્યારે તમારો વ્યૂ માર્કેટમાં બુલિશ હોય, તમને એમ લાગે માર્કેટ અહીંયાથી ઉપર જશે. શું? જ્યારે તમારો વ્યૂ માર્કેટમાં બુલિશ હોય, તમને એવું લાગે કે માર્કેટ અહીંયાથી ઉપર જશે, ત્યારે આપણે બાય કરીએ છીએ કોલ. જો માર્કેટ અહીંયાથી ઉપર જશે તો આપણને આ કોલનું પ્રીમિયમ છે તે પણ ઉપર જશે અને આપણને પ્રોફિટ થશે. ત્યારબાદ પુટની વાત કરવામાં આવે તો જ્યારે તમારો વ્યૂ બેરિશ હોય અને માર્કેટ નીચે આવે ત્યારે આપણે પુટ બાય કરીએ છીએ, અને જો માર્કેટ તમારા વ્યૂ અનુસાર ચાલશે તો પુટમાં પ્રોફિટ થશે. માર્કેટ નીચે જાય ને પુટ બાય કરવું હોય તો પ્રોફિટ થાય, માર્કેટ ઉપર જતું હોય ત્યારે કોલ બાય કરવાનો હોય છે અને તમારો વ્યૂ છે એ પ્રમાણે ચાલે તો કોલમાં પ્રોફિટ થાય. છે સાવ સિમ્પલ, કોલ ક્યારે બાય કરવું અને પુટ ક્યારે બાય કરવું. હવે એની સામે હવે ઓપ્શન શોર્ટિંગ પણ આવે છે. તો કે ઓપ્શનને સેલ ક્યારે કરવો? જ્યારે માર્કેટ ઉપર જતું હોય. હવે સપોઝ આ માર્કેટ ઉપર જાય, સ્લો એન્ડ સ્ટડી ઉપર જાય છે. હવે તમને એમ થાય કે કોલ મારે બાય નથી કરવો અને તમારી પાસે કેપિટલ વધારે છે, તો સિમ્પલ કોલ બાય કરવાની વાત આવે ને ત્યારે તમારે બાય ન કરવું હોય તો પુટને શોર્ટ કરી દેવાનું, એટલે કે સેલ કરી દેવાનું. એનાથી શું થશે? જો માર્કેટ ઉપર જવાનું એટલે કોલનું પ્રીમિયમ ઉપર જશે, કોલનું પ્રીમિયમ ઉપર જશે. હા કે ના? વીડિયો પોઝ કરીને મોઢું તો હલાવો તમે યાર. રેડી? હવે જો કોલના પ્રીમિયમ ઉપર જશે તો પુટના પ્રીમિયમ નીચે આવવાના છે. એનો મતલબ કે જો તમારે કોલ બાય નથી કરવો અને પુટને તમારે સેલ કરવી છે તો અહીંયા તમે નીચે આવીને પાછું કવર કરી લ્યો, એટલે કે ફરી બાય કરી લ્યો. આના માટે કેપિટલ થોડું વધારે જોઈએ, પરંતુ જો આવી રીતના સ્લો એન્ડ સ્ટેડી જશે અને જો તમે ઓટીએમમાં સેલ કર્યું હોય તો તમને સારો એવો રિસ્ક રિવોર્ડ મળી શકે. અને બીજી વસ્તુ એ કે ઓપ્શન સેલિંગ કરો તો તમારી એક્યુરેસી દસથી પંદર પંદર ટકા એક્સ્ટ્રા તમને વધારે એજ મળી જાય. માર્કેટમાં ઓપ્શન સેલરને એક્સ્ટ્રા એજ મળે છે. અને આપણી સ્ટ્રેટેજીમાં એ કેવું થશે કે તમને ટ્રેડ જેટલા ઓછા કરશો એટલી એક્યુરેસી વધારે મળશે. તો હવે પુટ ક્યારે સેલ કરવાનું સમજી, હવે કોલ ક્યારે સેલ કરવું? માર્કેટ ડાઉન ટ્રેન્ડમાં હોય એટલે શું થશે? પુટના પ્રીમિયમ ઉપર જશે. માર્કેટ ડાઉન ટ્રેન્ડમાં હશે, પુટના પ્રીમિયમ ઉપર જશે, કોલના પ્રીમિયમ નીચે આવશે. અગર જો તમારે પુટ બાય કરવું છે તો પુટ બાય કરી શકો અને કોલના પ્રીમિયમ નીચે આવવાના છે એટલે તમે અગર કોલને શોર્ટ કરવો હોય તો કોલને શોર્ટ પણ કરી શકો છો. હે સિમ્પલ. હવે આશા રાખું છું તમે પેન પેપરમાં નોટ ડાઉન કર્યું હશે, વીડિયો પોઝ કરીને વિચાર્યું હશે. હવે હું તમને જો સ્પોટ ચાર્ટમાં બતાવી દઉં. સપોઝ આજનું તારીખ છે કેટલી? છવ્વીસ નવેમ્બરને બુધવાર છે. આજે હું વીડિયો રેકોર્ડ કરું છું. તો આજે માર્કેટ ઓપન થયું. જો હું તમને આજના લાઈવ એક્ઝામ્પલ સાથે બતાવું, આજે માર્કેટ ઓપન થયું, ઓપન લોસ એમ બનાવ્યો. હવે મિત્રો બીજું એક વસ્તુ જો તમને મેં જેમ કીધું ને કે સાથે સાથે જે યાદ આવશે ને કે તો જ્યારે પણ તમે માર્કેટમાં કામ કરો ને ત્યારે previous day high, previous day low, previous week high, previous week low એને માર્ક કરીને રાખો. જો મેં અહીંયા માર્ક કરીને રાખ્યા છે. અને બીજું એક જો અહીંયા તમારે જો તમે અહીંયા સુધી આવ્યા હોય ને તો તમારા માટે એક હજુ એનાલિસિસ શેર કરી દઉં. જે વિડીયોમાં એન્ડ સુધી રહેશે અને કંઈક ને કંઈક તો નવું મળશે એ આપણી ગેરંટી છે. જો અહીંયા છે ને આ એક ચાર્ટ પેટર્ન જેને આપણે ડિસેન્ડિંગ ટ્રાયેંગલ કહીએ કે જેને અથવા તો ફોલિંગ વેજ પણ જો આવી રીતના કોઈ જોઈ. હવે આ ચાર્ટને જોવાનો નજરિયો બધાનો અલગ અલગ હોય છે. ઘણા ફોલિંગ વેજ કહેશે તો બુલિશ થઈ જશે, બાકી ડિસેન્ડિંગ ટ્રાયેંગલ જો પ્રોપર જોઈએ તો તો આ બેરિશ પેટર્ન કહેવાય. પરંતુ મારું એક ઓબ્ઝર્વેશન એવું રહ્યું છે, માર્કેટમાં આવી રીતના જ્યારે પણ એકદમ ટાઈટ કન્સોલિડેશનમાં શું કહેવાય એક ડિસેન્ડિંગ ટ્રાયેંગલ બન્યું હોય ને અને નીચે સપોર્ટ લેવલ હોય ને તો શું કરવાનું ખબર? જે પ્રીવિયસ સ્વિંગ હાઈ હોય ને એની ઉપર એક એન્ટ્રી તમારે પ્રીમિયમમાં ચાર્ટમાં જવાનું અને સ્વિંગ હાઈ માર્ક કરવાનો. સમજાવી દઈશ, અત્યારે ખાલી સાંભળી લ્યો. તો એને હાઈ ઉપર એન્ટ્રી લઈ લેવાની. હવે આ એક પ્રીમિયમની કેન્ડલ છે ને સો પોઈન્ટ ઉપરની, હવે તમે ઓટીએમ લીધું હોય ને તો એ તમને વીસથી ત્રીસ પોઈન્ટ મળ્યા હોય ખાલી એક લોટમાં.
હવે આમાં સ્ટોપ લોસ હિટ થાય? હા, સ્ટોપ લોસ પણ હિટ થશે, પરંતુ હાઈ પ્રોબેબિલિટી ટ્રેડ થઈ જશે, કારણ કે આ મારું ઓબ્ઝર્વેશન છે, આ કોઈ સ્ટ્રેટેજી નથી. એટલે મેં કીધું કે તમે એન્ડ સુધી રહેશો તો કંઈક ને કંઈક નવું મળશે. તો આ મેં તમને જેમ કીધું એમ કે તમારે માર્ક કરીને રાખવાનું. હવે આજનું જો માર્કેટ કન્ડિશન શું હતી, હવે એવું નથી કે આપણે સ્ટ્રેટેજી શીખવાની છે તો આ બધી વસ્તુ થોડું તમારે બધી વસ્તુ એક જ વસ્તુને તમે સ્ટીક રહીને રહેશો ને તો નહીં, માર્કેટ તમને ફંગોળી દેશે, કારણ કે એમાં રોજ નવી નવી વસ્તુ આવે રોજ. હવે પહેલાં છે બધું સેમ, પણ તમે કેટલા માર્કેટમાં એક્ટિવ છો ને એના ઉપરથી બધું નક્કી થાય. હવે જો આજે માર્કેટના સેન્ટિમેન્ટ હતા એ પોઝિટિવ હતા, ગ્લોબલ માર્કેટ પોઝિટિવ હતું. હવે વિડીયો જ્યારે અપલોડ થાય ત્યારે તમે એ ચેક કરી શકો છો. હવે શું થયું કે ગિફ્ટ નિફ્ટી છે એ એકસો ને ચાર પોઈન્ટ પોઝિટિવ બતાવતું હતું. કેટલું? એકસો ને ચાર પોઈન્ટ. અને માર્કેટ ઓપન કેટલું, કેવી રીતના માઇનસ તેતાલીસ પોઈન્ટ છે ને નેગેટિવમાં ઓપન થયું. હવે પ્રીવિયસ ડે લોનો સપોર્ટ હતો, પ્લસ ગ્લોબલ ગ્લોબલ માર્કેટ્સના જે સેન્ટિમેન્ટ હતા તે પોઝિટિવ હતા. ઓપન લોસ એમ કારણ પહેલી જ કેન્ડલ એવડી મોટી બનાવી દીધી. જો કે અહીંયા આપણે એવું હું કંઈ હવાબાજી નહીં કરું કે અહીંયા મેં એન્ટ્રી કરીને પ્રોફિટ બનાવ્યો, મારી એન્ટ્રી અહીંયા ચેક થઈ હતી, અહીંયા જે સેટઅપ હતું તે એક્ટિવ થયું હતું. તો હવે વાત એ હતી કે જો અહીંયાથી આપણો વ્યૂ બુલિશ હતો તો અહીંયાથી આપણે શું બાય કર્યું હોય તો પ્રોફિટ થયો હોય, કોલ બાય કર્યો હોય તો, અથવા તો આપણે પુટ શોર્ટ કર્યું હોય તો. અને ખરેખર વધારે પ્રોફિટ પુટ શોર્ટમાં જ થયો હશે, કારણ કે આખો દિવસ દિવસ તો છે ને પ્રીમિયમમાં સ્પાઇક આવતી હતી પણ પ્રોપર ટાર્ગેટ નહોતો મળતો, જોકે સ્ટોપલોસ પણ હિટ નહોતો થતો. હવે અહીંયા આપણે જે એક ચેનલ બનાવેલી છે, ચેનલનું બ્રેકડાઉન આવ્યું. હવે અહીંયાથી આપણો વ્યૂ બેરિશ હતો, કારણ કે જો પ્રીવિયસલી તમે ટ્રેન્ડ જોશો ને તો ડાઉન ટ્રેન્ડ છે, ટ્રેન્ડ લાઇનનું રિજેક્શન પ્લસ ફોલિંગ ચેનલનું રિજેક્શન. તો અહીંયાથી આપણો વ્યૂ બેરિશ હતો, તો આપણે અહીંયા શું કરી શકીએ? પુટ બાય કરી શકીએ અથવા તો કોલ સેલ કરી શકીએ. એઝ સિમ્પલ એઝ that, કોઈ જ રોકેટ સાયન્સ નથી. આ વાત થઈ ગઈ કોલ ક્યારે બાય કરવું અને પુટ ક્યારે બાય કરવું. હવે મિત્રો તમે જો કામ કરતા હોય ને તો એમાં બે ત્રણ તમે ટર્મ સાંભળેલી હશે કે સ્ટ્રાઇક પ્રાઇસ, એક તો સોરી એટ the મનીની સ્ટ્રાઇક પ્રાઇસ આવે, પછી ઇન the money આવે અને out of at the money, in the money અને આઉટ ઓફ મની, આ આટલી સ્ટ્રાઇક પ્રાઇસ આવે છે. તો એમાં કામ કેવી રીતના કરવું હોય તો સ્ટ્રેટેજી સ્ટ્રેટેજીના ટાઈમે જોઈ લેશો, પણ અત્યારે એક ઓપન કેવી રીતના કરવી, કોને એટ the money કેવું, કોને ઇન the money કેવું એ સમજી લઈએ. જો અહીંયા હું એરો માર્ક કરું છું ને, આ ધનનું પ્લેટફોર્મ છે, તો અહીંયા એરો જે મેં માર્ક કર્યો છે ને ત્યાં તમે ક્લિક કરશો ને એટલે તમારી ઓપ્શન ચેઇન ઓપન થશે. હું તમને જે વાત કરું છું તો ધન પ્લેટફોર્મની બધામાં ઓપ્શન ચેઇન તો આવે જ છે. તો જો આ ઓપ્શન ચેઇન ઓપન થઈ ગઈ. હવે માર્કેટનું આજનું ક્લોઝિંગ છે તે ક્યાં આવ્યું? છવ્વીસ બસો ને ત્રણ, એટલે કે મોટા મોટી આપણે સમજી લઈએ તો કેટલા આવ્યું? છવ્વીસ બસો આપણે ગણી શકીએ.
હવે જે સ્પોટ ચાર્ટનું ક્લોઝિંગ હોય ને એ એટ the money થશે. એટલે ક્લોઝિંગ નહીં, લાઈવ માર્કેટમાં પણ જે સ્પોટ ચાર્ટનો ભાવ હશે ને એ એટ the મનીની સ્ટ્રાઇક પ્રાઇસ થશે. હવે તમારે એ પણ નથી સમજાતું, એની પણ જરૂર નથી, તમને આ ઓપ્શન ચેનમાં બધું જ મળી જશે. જો અહીંયા જ એક સી લખેલું છે, એનો મતલબ કે આ બધી જ સ્ટ્રાઇક પ્રાઇસ છે તે કોલની રહેવાની છે. કોની? કોલની. હવે અહીંયા જો પીઈ લખેલું છે, એનો મતલબ કે આ બધી જ સ્ટ્રાઇક પ્રાઇસ છે તે પુટની રહેવાની છે. છે સિમ્પલ. ડાબી સાઈડ સ્ક્રીનની સામે બેઠીને જોઈએ, ડાબી સાઈડ કોલ, જમણી સાઈડ પુટ, ડાબી સાઈડ કોલ અને જમણી સાઈડ પુટ. હવે આ મેં પહેલાં જ કીધું, એકદમ બિગિનર લેવલના હોય એમના માટે રહેવાનો છે. એટલે કોઈ એવું વિચારે કે ઓહો, આટલું બધું જ મને આવડે છે, કાંઈ વાંધો નહીં, આગળ જતા એ જોઈ લેશું કેટલું આવડે છે. રેડી? તો હવે એમાં આપણે ત્રણ વસ્તુ જોઈ હતી, at the money, in the money, O T M. હવે એટ the money કોને કહેવાય? જો અહીંયા તમે જોશો ને તો કલર થોડો અલગ લાગશે. હવે જે એટ the મનીની સ્ટ્રાઇક પ્રાઇસ હશે ને, તમને કોઈ જ વસ્તુ સ્પોટ ચાર્ટ આરે નથી સમજાતી, તો આજે આ સ્પોટ ચાર્ટમાં જે કલર થોડો અલગ આવે ને એ એટ the મનીની સ્ટ્રાઇક પ્રાઇસ હશે. એ કોલની અને પુટની એટ the મનીની સેમ હોય, કોલ અને પુટ બંને એટ the મનીનું સેમ હોય. ત્યારબાદ તો કે ઇન the money કોને કહેવું? જો કોલમાં છે ને ઇન the money કોને કહેવાનું કે જો છવ્વીસ બસો ભાવ હાલે છે તો એની નીચે એકસો પચાસ, છવ્વીસ એકસો, છવ્વીસ હજાર પચાસ, છવ્વીસ હજાર, આ બધી ઇન the money થઈ. જે સ્પોટ ચાર્ટની પ્રાઇસ હાલે છે એનાથી નીચેનો જે ભાવ હોય, એટલે નીચેનો ભાવ શું છે? એકસો પચાસ, એકસો પચાસ, છવ્વીસ હજાર, અને કહેશું આપણે ઇન the money. અને છવ્વીસ બસોની ઉપર, છવ્વીસ બસો એટ the money થઈ ગયું, અને છવ્વીસ બસોની ઉપર એટલે કે છવ્વીસ બસો પચાસ, ત્રણસો, ત્રણસો પચાસ, ચારસો, ચારસો પચાસ, આ બધી જ ઓટીએમ થઈ જશે. શું થઈ જશે? O T M, out of money, out of the money જે કહેવાય ને એ સ્ટ્રાઇક પ્રાઇસ થઈ જશે. તો કોલમાં જે સ્પોટ પ્રાઇસથી નીચેની પ્રાઇસ આવતી હોય એ બધી ઇન the money. Spot પ્રાઇસનો જે ભાવ અને જો એનો સમજાય તો કલરવાળું આવતું હોય તે કહેવાય એટ the money, અને એની ઉપરનો જે ભાવ હોય એ આપણે કોલ સાઈડની ઓટીએમ કહેવાશે. છે સિમ્પલ. નો સમજાય તો કાંઈ સમજવાની જરૂર નથી. ઓપ્શન ચેન ઓપન કરવાની, આ વચ્ચેની આ લાઈન છે એની ઉપરનું આ છે અને ઇન the money, આ નીચેનાને ઇન the money, આને ઓટીએમ ને આને ઓટીએમ. સિમ્પલ. હવે પુટમાં કેને આપણે એટ the, જો એટ the money same રહેવાનું છે, પુટમાં ઇન the money કેવી રીતના થશે? તો કે છવ્વીસ બસોની ઉપરનું માર્કેટ છે, બસો પચાસ, ત્રણસો, ત્રણસો પચાસ, ચારસો, ચારસો પચાસ, આ બધા ઇન the money થઈ જશે. કેવા થઈ જશે? In the money. અને છવ્વીસ એકસો પચાસ, છવ્વીસ એકસો, છવ્વીસ હજાર પચાસ, આ બધી ઓટીએમ થઈ જશે. એવું કેમ? તો કે આપણે માર્કેટ અહીંયાથી ઉપર ગયું, રેડી, તો આપણે કોને ઇન the money કહેતા હતા કે આ ભાવથી નીચેના હોય એ બધા ઇન the money. Same વસ્તુ માર્કેટ નીચે આવે તો એની ઉપરના બધા હોય ઇન the money. હવે આ ટચ કરશે, માનો કે સપોઝ છવ્વીસ હજારનું લેવલ ટચ કરે, છવ્વીસ એકસોનું લેવલ ટચ કરે છે અથવા તો છવ્વીસ એકસોની નીચે પણ આવી જાય, છવ્વીસ હજાર આવી જાય, તો છવ્વીસ એકસો છે તે ઇન the money થઈ જશે.
છે સિમ્પલ. તો હવે આ થઈ ગઈ C P, at the money, in the money, O T M. અને જો આ આટલું જો જમેલામાં ન ફસાવવું હોય, ન સમજાતું હોય, કંઈ નહીં કરવાનું. જે આ કલર અલગ આવે એને આપણે એટ the money call સાઈડમાં આ બધા આપણે જે શું કહેવાય કલર માર્ક કરેલો છે એ બધા ઇન the money થઈ જશે. પુટમાં આ કલરની નીચે આવે બધા ઇન the money, આ બારોબરના કોલના અને પુટના આઉટ. આટલું સિમ્પલ. હવે મિત્રો આવનારા વિડીયોમાં આપણે જોઈશું કે જે આપણે ઓપ્શન ચેનમાં ડેલ્ટાથી આપણે કેવી રીતના ટાર્ગેટ ગણતની ગણતરી કરી શકીએ. એના પછી બીજું તો કે આપણે જે ઓપ્શન ચેનમાં જે પ્રીમિયમ હોય, સપોઝ આ પ્રીમિયમ છે આપણું, તો આની બે વેલ્યુ હોય છે. એક ઇન્ટ્રન્સ, જેને આપણે ઇન્ટ્રન્સિક વેલ્યુ કહીએ, દેશી ભાષામાં કેવું હોય તો એની પોતાની વેલ્યુ હોય અને એક ટાઈમ વેલ્યુ હોય જેને આપણે કહીએ છીએ થીટા. તો એ કેવી રીતના ગણતરી કરી શકાય એનું આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈએ. તો આશા રાખું છું મિત્રો તમને કંઈક નવું શીખવા મળ્યું હશે, જાણવા મળ્યું હશે. મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી હેપી ટ્રેડિંગ, જય શ્રી રામ, thank you.